Surat મહાનગરપાલિકાએ પીપીપી ધોરણે એમપી ફિટનેસ ક્લબ નામના ઇજારદારને ચલાવવા આપેલ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો મિલકત વેરો અને પાણી બિલની 1 કરોડ કરતાં વધુ રકમ લાંબા સમયથી ભરપાઈ કરેલી ન હતી. આ કારણોસર સુરત મહાનગરપાલિકાએ પાણીનું કનેક્શન કાપી નાખતા ઇજારદાર જીમની બધી જ મશીનરી અને પોતાનો સામાન ભરી રફુચક્કર થઈ ગયો છે. સુરત મહાનગરપાલિકાએ કરોડો રૂપિયાના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવીને પોતાના ઇજારદારોને આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ચલાવવા આપી દે છે અને ભાજપના મળતિયા ઇજારદારો છેલ્લે આવી રીતે સુરત મહાનગરપાલિકા સાથે છેતરપિંડી કરે છે. આ સંદર્ભે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર શ્રી વિપુલ સુહાગિયાએ જણાવ્યું હતું કે આજથી લગભગ 6-7 મહિના પહેલા સામાન્ય સભામાં આ બાબતે મેં ધ્યાન દોર્યું હતું કે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઇજારદાર ખૂબ ગેરરીતિઓ કરી રહેલ છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં એસએમસી ક્વોટામાં અમુક સીટો રિઝર્વ રાખવામાં આવેલી હોય છે, જે સામાન્ય પબ્લિકને 1000થી 1500 રૂપિયા જેવી નજીવી રકમમાં સેવાઓ પૂરી પાડતી હોય છે અને આ ફ્રીનું બોર્ડ પણ આ ઇજારદાર કપડાથી ઢાંકીને રાખે છે અને ઇજારાની શરતના નિયમોને ઘોળીને પી જનારા આ એમપી ફિટનેસ ક્લબના માલિકો પરાણે 10,000 અને 15,000 રૂપિયાની પ્રાઇવેટ મેમ્બરશીપ આપતા હતા. એસએમસી ક્વોટાની મેમ્બરશીપમાં કોઈ મેમ્બરને એડમિશન આપતા ન હતા. આ એસએમસી ક્વોટાનું લિસ્ટ હમણાં અઠવાડિયા પહેલાં જ મેં કઢાવતા આ લિસ્ટ આખું બોગસ જણાઈ આવે છે. આ લિસ્ટમાં ઘણા સભ્યો એવા છે કે જેઓ ત્યાં મેમ્બર જ નથી. ઘણા સભ્યો એવા છે કે એમણે પ્રાઇવેટ મેમ્બરશીપના 10,000થી 15,000 રૂપિયા ફી ભરેલી છે અને એસએમસી ક્વોટાના લિસ્ટમાં નામ બોલે છે. ઘણા સભ્યો એવા છે કે જેમના ડબલ વાર નામ લખેલા છે. ઘણા સભ્યો એવા છે કે જે 2-3 વર્ષ પહેલા ત્યાં મેમ્બર હતા, અત્યારે નથી. એટલે આખું આ લિસ્ટ મને બોગસ આપવામાં આવેલું છે અને આખો વહીવટ ભ્રષ્ટાચારી રીતે બોગસ વહીવટ ચાલતો હતો જેવું જણાવાયું હતું.
હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ જગ્યાએ સ્પોર્ટ કોમ્પ્લેક્સો બનાવવામાં આવ્યા છે. આ સ્પોર્ટ કોમ્પ્લેક્સને પીપીપી ધોરણે પ્રાઇવેટ ઇજારદારોને ચલાવવા આપવામાં આવે છે. એમાંનું આ સરદાર પટેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ એક બોમ્બે માર્કેટ પાસે આવેલું છે. એ આજથી 5 વર્ષ પહેલાં એમપી ફિટનેસ ક્લબ નામની કંપનીને ઇજારદારને ચલાવવા માટે આપવામાં આવેલું. આજે 2 મહિના જેવો સમયગાળો આ કોન્ટ્રાક્ટને બાકી હોય અને 87 લાખ કરતાં વધારે મિલકત વેરો ભરવાનો બાકી હોય, લાખો રૂપિયાનું પાણી બિલ ભરવાનું બાકી હોય, આવી કરોડ રૂપિયા ઉપરની રકમ બાકી હોય અને આ જે એમપી ફિટનેસ ક્લબનો ઇજારદાર છે એ રાતોરાત પોતાનો સામાન, જીમની મશીનરી બધું ભરીને રફુચક્કર થઈ ગયેલ જણાઈ આવેલ છે. 87 લાખ કરતાં વધારે રકમ વેરા બિલ બાકી છે, લગભગ 4થી 5 વર્ષનું. અલગ અલગ એક્ટિવિટીઝની અલગ અલગ ફી, જીમને સ્વિમિંગની લગભગ 10થી 15 હજાર રૂપિયા ફી હતી. દરેક એક્ટિવિટીની અલગ અલગ ફી રાખવામાં આવેલી, જેમાં એસએમસી કોટાની નોર્મલ રેટ 1000થી 1200થી 1500 રૂપિયા હતી અને આ એસએમસી કોટાનો જે નિયમ છે એ આ લોકો ઘોળીને પી જતા હતા અને કોઈને એમાં એડમિશન આપવામાં આવતું નહોતું. આ બાબતે 6 મહિના પહેલાં પણ મેં સામાન્ય સભામાં રજૂઆત કરેલી, પરંતુ એ બાબતે શાસકો દ્વારા, અધિકારીઓ દ્વારા કોઈ ધ્યાન નહીં આપવામાં આવતા છેલ્લે આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
Bureau report, LK Star News, Surat.